Hello friends, તો આજે આપણે બનાવીશું એકદમ ટ્રેડિશનલ રીતથી આપણે ગુંદાનું અથાણું બનાવવાનું છે. ખાટું અથાણું એકદમ સરસ એવું લાગે છે, આખા વરસ માટે સચવાય એવું અથાણું બનાવી લેશું. તો ચાલો એને કઈ રીતે બનાવાય એ જોઈ લઈએ આપણે. તો સૌથી પહેલાં તેનો આપણે માપ જોઈ લેશું ને તેમાં શું શું જોઈ. એના માટે મેં 500 ગ્રામ ગુંદા લીધા છે. તો ગુંદા એકદમ આવા કાચા હોય એવા લેવાના, આપણે ડાઘાવાળા નથી લેવાના. જો ડાઘી કે એવું હોય તો એ એવા વધારે પસંદ નથી કરવાના ને એકદમ તાજા હોય એવા લઈ લેવાના. ને ગુંદા મોટા લેવાના, બહુ નાના નહીં ને મોટા નહીં. અને 250 ગ્રામ તેની સાથે મેં મસાલો, ખાટો જે મસાલો આવે છે એ લીધો છે. આ મસાલો મેં ઘરે જ બનાવ્યો છે. જો આની રેસીપી તમારે જોઈતી હોય તો મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. અને 250 ગ્રામ મેં તેલ લીધું છે, સિંગ તેલ છે આ. હંમેશા આપણે અથાણા બનાવવા માટે સિંગ તેલનો જ ઉપયોગ કરતા હોય છે, પણ જો તમારે રાઈના તેલમાં બનાવવું હોય તો એમાં બનાવી શકો છો. અને એક કેરી લઈ લીધી છે. કેરી 250 ગ્રામ છે. જો તમારે જેટલી કેરી નાખવી હોય એટલી તમે ઓછું કે વધુ કરી શકો છો, પણ આ એકદમ પરફેક્ટ માપ છે. ને મેં દેશી કેરી લીધી છે. જો તમારે રાજાપુરી કેરી નાખવી હોય તો એ તમે નાખી શકો છો. તો ચાલો એને કઈ રીતે બનાવાય એ જોઈ લઈએ આપણે. તો તેના માટે આપણે સૌથી પહેલાં આપણે ગુંદામાંથી થળિયા કાઢી લેશું. આ રીતના આપણે કોઈ ગુંડું લઈ અને દસ્તાની મદદથી આપણે એને આ રીતના આ જે ભાગ હોય એનાથી આમ આડું મૂકી ને આ રીતના ગુંદાને મારી લેવાનું છે. ઉપરથી થોડુંક પ્રેસ કરશો એટલે એ થઈ જશે. તો આ રીતના આપણે સાથે આ મીઠું લીધું છે, જેથી કરીને આપણે બિલકુલ બી એમાં ચીકણો ભાગ ના રહે. આ રીતના છરીની ઉપર મીઠું લગાડતું જવાનું છે અને આ રીતના એમાંથી થળિયો કાઢી લેવાનો છે. એકદમ ફટાફટથી સહેલાઈથી નીકળી જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતના કાઢી અને હાથમાં મીઠું થોડુંક લઈ ને આ રીતના એમાં નાખી ને આ રીતના હાથેથી કાઢી લેવાનું. તમે જોઈ શકો છો, બધું ચિકાસ એકદમ સરસ નીકળી જાય છે. ખાવામાં બિલકુલ બી એ ચીકણા નથી લાગતા આ રીતના સાફ કરવાથી. તો આ રીતના આપણે બધો ચિકાસ કાઢી લેવાનો છે.
તો એકદમ સરસ બધું ચીકણું નીકળી ગયું છે એમાંથી. તો આ રીતના આપણે બધા ગુંદાને સાફ કરી લેશું. તો બીજો ગુંડો એ રીતના જ હું સાફ કરી લઈશ. આ રીતના મીઠાવાળું જરાક ચાકુ કરી લેવાનું, એકદમ સહેલાઈથી નીકળી જાય છે. અને મીઠાવાળી થોડીક આંગળી કરી લેવાની અને આ રીતના બધી ચીકાશ એની કાઢી લેવાની. તો આ જ રીતના હું બધા ગુંદાને સાફ કરી લઈશ. તો આપણે કેરીને ખમણી લેવાની છે. ગુંદાને એકદમ સરસ રીતે આપણે એને સાફ કરી લીધા છે, તમે જોઈ શકો છો. બધા ઠળિયા કાઢીને સરસ રીતે આ રીતના કરી લીધા છે. તો આપણે જે કેરી લીધી છે એની છાલ ઉતારીને અને આ રીતના આપણે ખમણી લઈ લેવાની છે. ખમણીમાં ખમણી લેવાની છે, ગોજીનું ખમણ નથી કરવાનું, મોટી ખમણી હોય એ રીતના જ લેવાની. તો ચાલો એને કેરીની છાલ ઉતારી અને ખમણ કરી લેશું. તો કેરીને આપણે છાલ ઉતારી લીધી છે, તો આપણે કેરીને ખમણી લેશું. આ રીતના મોટા મોટા પડે લચ્છા એ રીતના આપણે ખમણ કરી લેશું તેને. તો આ જ રીતના બધી ખમણી લઈ. તો આપણે એકદમ સરસ આપણે ખમણી લીધી છે ને હવે ગોટલીના ભાગને આપણે નાખી દેવાનો છે ને એમાં મીઠું અને હળદર ભેળવી દઈશું. તેમાં એક ચમચી જેટલી આપણે હળદર મીઠું લઈ લેવાનું છે, એને નાખી લેશું અને એક ચમચી આપણે હળદર પાવડર લઈ લેશું. મીઠુંનું પ્રમાણ થોડુંક આમાં વધુ રાખવાનું, જેથી કરીને આપણું આખું વરસ અથાણું બગડે નહીં. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું તેને. તો આપણે બધું સરસ મિક્સ કરી દીધું છે. તો હવે એને 10 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને એમાં બધું પાણી છૂટું પડી જાય. તો આપણે 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પાણી એનું છૂટું પડી ગયું છે. તો આ રીતના આપણે નીચવી અને જે મસાલો કર્યો છે એમાં લઈ લેવાનું છે. આ રીતના નીચવી નાખવાનું છે, જેથી કરીને આપણે આખું વરસ આપણું અથાણું સારું રહે. સરસ રીતે આપણે નીચવી લેવાનું છે, તેને બધું પાણી કાઢી નાખવાનું છે. તો તમે જોઈ શકો છો કેટલું પાણી નીકળ્યું છે. આને ફેંકવાનું નથી, આને સ્ટોર કરી લેવાનું છે, જેથી કરીને કે ગમે તે આપણે અથાણા બનાવીએ તે એમાં ખાટા પાણીમાં પલાળવામાં કામ આવે. જો કરમદાનું અથાણું બનાવો કે તમે કેળાનું અથાણું, ગમે એ અથાણું બનાવો છો ને, કે પછી ગરમરનું અથાણું, તેમાં આ પાણી કામ આવે છે. તો ચાલો એને આપણે ફેંકવાનું નથી. બધું સરસ આપણે કેરી મિક્સ કરી લેશું આની જોડે.
તો આપણે સરસ રીતે મસાલો મિક્સ કરી દીધો છે. તો હવે આપણે ગુંડા ભરવાના છે. તો આ રીતના ગુંડું લઈ અને અંદર સરસ રીતે આપણે ભરી લેવાનું, એકદમ સરસ દબાવીને ભરી લેવાનું. આ રીતના એકદમ સરસ ભરી લેવાનું છે આપણે. અને એક આપણે સ્ટીલની તપેલીમાં રાખી દેશું. આ રીતના આપણે ઊંડી સ્ટીલની તપેલી લઈ લેવાની છે, તો એમાં આપણે રાખી દેશું. તો આપણે બીજું ગુંડું એ રીતના જ ભરી લેશું. જો આને થળિયા કાઢતી વખતે તમારે ગુંડા તૂટી જાય છે કે બે ભાગ થઈ જાય તો કંઈ ગભરાવાની જરૂર નથી, એને આપણે વાપરી લેવાના છે. એમાં એને આ રીતના ભરીને જ મિક્સ કરી દેવાના છે. તો હું આ જ રીતે બધા ગુંડા ભરી લઈશ. તો તમે જોઈ શકો છો આ રીતના બે ભાગ થઈ ગયા છે ગુંડાના, તો મેં આ રીતના એને ભરી લીધું છે. તો આપણે એને ઉપયોગમાં લઈ લેવાનું છે. તો ચાલો, આટલો મસાલો વધ્યો છે, તો આને આપણે ઉપરથી આપણે તપેલીમાં લઈ લેશું. આ રીતના બધાય ગુંડા સરસ રીતે મેં તો તપેલીમાં લઈ લીધા છે, બધાય સરસ એવા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે જે આપણે વધ્યો છે મસાલો એ ઉપરથી છાંટવાનો છે. આ રીતના એકદમ સરસ પેક કરી દેવાનું છે બધુંય, જેથી કરીને આપણું અથાણું એકદમ સરસ ખાટું અને સારું થાય. આ રીતના બધો મસાલો હું લઈ લઈશ અને ઉપરથી આ રીતના રાખી દેવાનું છે. આ રીતના દબાવી લેવાનું છે આ રીતના. તે એકદમ સરસ રીતે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે અથાણું બની અને તૈયાર થઈ ગયું છે. તો તેના આપણે 5 કલાક માટે આવી રીતે ઢાંકીને સાઈડમાં મૂકી દેશું. તો ચાલો આપણે એને સાઈડમાં મૂકી દઈએ. તો આપણે 5 કલાક થઈ ગયા છે, તો આપણે એકદમ સરસ થઈ ગયું છે અથાણું. તો આપણે એને એક કાચની બરણીમાં ભરી લેશું. તો આ રીતની આપણે કાચની બરણી, કોઈ પણ કાચની બરણી લઈ લેવાની અને મેં ધોઈ અને તડકામાં સૂકવી લીધી છે. હંમેશા આપણે ગમે એ અથાણું બનાવીએ તો કાચની બરણીમાં જ ભરવાનું, જેથી કરીને આખા વર્ષ માટે આપણે સારું રહે. તો ચાલો આપણે એમ બરણીમાં ભરી લેશું. હવે આ રીતના આપણે બરણીમાં ભરી લેશું.
બધું આપણે બરણીમાં ભરી લેવાનું છે. અથાણાના આ રીતના આપણે દબાવી લેવાના છે ગુંદાને અંદરથી, જેથી કરીને આપણું આખું વરસ અથાણું બગડે નહીં ને સારું રહે. તો આપણે એકદમ સારી રીતના બરણીમાં આપણે ભરી લીધું છે ગુંદાના અથાણાને. તો આપણે તેલ આપણે પહેલેથી જ ગરમ કરી લીધું છે. ગરમ કરી અને મેં ઠંડુ કરી લીધું છે તેલને. તો આપણે તેલ આમાં લઈ લેશું. ધીરે ધીરે કરીને આપણે તેલ નાખવાનું, જેથી કરીને આપણે સરસ ને તેલ આપણે ઉપર લગી નાખવાનું છે, એટલે આખા વર્ષ માટે આપણું અથાણું બગડે નહીં. તે આખા વર્ષ માટે સચવાય એવું અથાણું બની અને તૈયાર થઈ ગયું છે. તો આ 5 દિવસ પછી આપણે ખાવા જેવું થઈ જશે. તો અથાણાની રેસીપી તમને કેવી લાગી છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો, આપણે અથાણું તૈયાર થઈ ગયું છે. તો રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.